જય સ્વામિનારાયણ મિત્રો, એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું બિસ્કિટ જેવી crispy ભાખરી. સવાર સવારના નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા પડી જાય એવી નવી ટીપ્સ સાથે આજે આપણે બિસ્કિટ જેવી ભાખરી બનાવશું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો આપણે અહીંયા ભાખરી બનાવવા માટે એકદમ જે કરકરો લોટ આવે છે ઘરનો, ઘઉંનો, આપણે લાપસી બનાવવા માટે લેતા હોય છે એવો જ આપણે લોટ લઈ અને ભાખરી બનાવવાની છે. કરકરો લોટ લેશું તો આપણી જે ભાખરી છે એ એકદમ બિસ્કિટ જેવી બનશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો એના માટે મેં અહીંયા ઘઉંનો બે કપ લોટ લીધો છે. તો આપણે લોટને ચાળી લઈશું પહેલાં. જો આવી રીતે આપણે ચાળી લઈએ એટલે ચાળ નીકળી જશે. એકદમ જાડો લોટ છે અને કરકરો લોટ છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે આમાં મોણ નાખવાનું છે અને આપણે આમાં બહુ નમકનો ઉપયોગ નથી કરવાનો, થોડો જ કરવાનો છે, કેમ કે આપણે નવી ટિપ્સ સાથે બનાવવાનું છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને આપણે મોણ માટે તેલ અહીંયા ત્રણ ભાખરી જેટલું બનશે એના માટે આપણે બે પાવડા જેટલું એમાં તેલ એડ કરશું અને પછી જોશું કે આપણે જરૂર પડે તો આપણે એમાં એડ કરવાનું છે. આમાં મુઠ્ઠી પડતું મોણ જોતું હોય છે, તો આપણે એને મિક્સ કરી અને હાથની મદદથી આવી રીતે લોટ બાંધી લઈશું. તો જો હજી આપણે તેલ થોડું ઓછું પડે છે, તો આપણે હજી એક પાવડા જેટલું તેલ આમાં એડ કરશું. આમાં મુઠ્ઠી પડતું જ તેલનો ઉપયોગ કરવાનો છે. આમાંથી આપણે ત્રણથી ચાર ભાખરી જેવું બનશે અને નાની નાની crispy ભાખરી આપણે બનાવશું. અને આ ભાખરી છે ને બાળકોને બિસ્કિટ કરતાં પણ વધારે મીઠી લાગે એવી આ ભાખરી બનશે. તો જો એકદમ મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે. હવે આપણે આમાં શું એડ કરવાનું છે જેનાથી આપણી ભાખરી છે એ એકદમ ક્રિસ્પી બને, તો એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું દૂધ લીધું છે. આને થોડું મેં ગરમ કરી લીધું છે, તો આપણે આમાં એડ કરવાનું છે. આનાથી જે આપણી ભાખરી છે એ બહુ જ ખાવામાં ટેસ્ટી અને મીઠી લાગશે. સવારના નાસ્તામાં ચા સાથે તમે ખાશો ને તો ખાવાની ખૂબ મજા પડશે. તો અહીંયા આપણે બહુ ઝાઝું નથી લેવાનું, પણ બે ચમચી જેટલું લેવાનું છે. તો જો આમાં આપણે એડ કરી દઈએ, બે ચમચી જેટલું એડ કર્યું છે. હવે કરી અને લોટ બાંધી લેવાનો છે. કઠણ લોટ રાખવાનો છે, આપણે ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. જો આવી રીતે મસળી અને ભેગો કરવાનો, ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. થોડુંક એડ કરશું. હું આ ગ્લાસનું માપ મેં લીધું છે, એમાંથી તમને હું બતાવીશ કે કેટલા પાણીનો ઉપયોગ કર્યો છે મેં.
આવી રીતે ખૂબ હાથની મદદથી આપણે લોટને ભેગા કરતો જવાનો અને લોટ બાંધતો જવાનો. થોડુંક પાણી એડ કરશું. હવે આપણે પાણીની જરૂર નહીં પડે, આપણે હાથથી મસળી અને લોટને ભેગો કરવાનો. એકદમ કઠણ લોટ રાખવાનો, ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું, નહીંતર આપણી ભાખરી છે ને એ પોચી બનશે, એકદમ કકડી નહીં બને. તો જો આ ગ્લાસમાંથી અડધા ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે મેં. હવે આપણા બે હાથના મદદથી આને ભેગો કરી લઈએ. આપણે આપણે સવાર સવારમાં બાળકોને બિસ્કીટ કરતાં જો આવી ભાખરી આપીએ ને તો એને ખૂબ જ મીઠી લાગે અને ભાવશે પણ. તો જો આપણો લોટ આવી રીતે બાંધી લીધો છે અને એકદમ કઠણ બાંધવાનો. જો તો આપણો એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને બે મિનિટ જેવું ઢાંકી દઈશું, એનાથી લોટ છે ને એ સરસ થઈ જશે. તો આપણે એને આવી રીતે ડીશ ઢાંકી અને બે મિનિટ સુધી ઢાંકી દઈશું. તો જો આપણે લોટને બે મિનિટ જેવું થઈ ગયું છે, એમાંથી આપણે નાનો લુવો લઈ લઈશું. આવડો નાનો જ લેવાનો છે. આપણે નાની નાની ભાખરી બનાવી લઈશું. તો જો આને આપણે આવી રીતે પાટલી ઉપર મૂકી અને થોડોક મસળી લેવાનો છે. આપણે આ એને બહુ આપણે ભીસ દઈ નહીં વણવાના, પોચા પોચા હાથે આપણે આવી રીતે વણી લેવાનું અને પછી આવી રીતે પલટાવી અને આમ વાળી લેવાનું. આનાથી ભાખરી છે ને ફૂલ છે. જો આવી રીતે વાળીને બનાવશો ને તમે તો ભાખરી ફૂલી અને એકદમ દડા જેવી થશે. અને આવી રીતે દબાઈ દેવાનું. આવી રીતે હાથના મદદથી સહેજ દબાઈ લેવાની, એટલે એની કોર છે ને એ ફાટી ન જાય. હવે આપણે એને વણી લેવાની, પોચા પોચા હાથે વણવાની, એટલે બહુ કોર ફાટી ન જાય, કેમ કે આપણે આ લોટ છે ને થોડોક કઠણ છે ને એટલે. જો આવી રીતે સરસ મજાની વણાય છે. કોર ફાટી જાય તો સહેજ આવી રીતે દબાઈ દેવાની. તમે ચા નાસ્તા સાથે આવી ભાખરી બનાવો ને તો બહુ જ ટેસ્ટી લાગશે. મસ્ત સરસ વણાઈ ગઈ છે અને તમે જુઓ તો કેવી સરસ મસ્ત લાગે છે. તો જો આવી રીતે વણાઈ જાય ને પછી થોડું આપણે આને આવી રીતે પ્રેસ કરી દેવાનું, એટલે બહુ સરસ બનશે. તો હવે આપણે તાવડી જે છે એ પણ ગરમ થઈ ગઈ છે, એમાં આપણે ભાખરી મૂકી દઈશું અને ગેસનું ફ્લેમ ધીમી રાખવાની અને ધીમા ધીમા તાપે આપણે એને ચડવા દેવાની.
જો આપણે ગેસ સાવ ધીમો રાખ્યો છે, ધીમા તાપે બનાવવાની છે આ ભાખરી. તો હું તમને બતાવું, જો આવી રીતે થોડી થોડી ચડે એવો ગેસ રાખવાનો ધીમો, તો આપણે ચડે ત્યાં બીજી બનાવી લઈએ. તો જો અહીંયા બીજો લુવો પણ મેં લઈ લીધો છે અને જેમ પહેલી ભાખરી બનાવી એવી જ રીતે આપણે બનાવશું. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એવી ભાખરી આપણે બનાવવાની. એવી રીતે વાળવીને તો બહુ સરસ ભાખરી થાય. જો આવી રીતે કરવીને એટલે બહુ છે ને કોર ફાટી નહીં જાય. અને પોચા પોચા હાથે છે ને વણી લેવાની. જો કોર ફાટી જાય તો આવી રીતે પ્રેસ કરતી જવાની. જો સરસ મજાની મસ્ત વણાઈ ગઈ છે. તો આપણે આ ભાખરી જે ચડી રહી છે એને સેજ ચેક કરી લેવાની. તો સરસ ચડી ગઈ છે, એને આપણે આવી રીતે પલટાવીને આમ દબાવી દેવાની. જો કેટલી સરસ ક્રિસ્પી બને છે અને ચડે છે. તો આપણે એને બીજી બાજુ પણ ચડવા દઈશું. તો જો આપણે બીજી બાજુ પણ ચેક કરી લઈએ કે ભાખરી આપણી ચડી ગઈ છે અને એકદમ બ્રાઉન કલરની બધી જ ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે એને આવી રીતે પલટાઈ લેવાની છે અને એને ચડવા દેવાની છે. તો જો થોડુંક આમ રૂમાલથી પ્રેસ કરી લેવાની આપણે, એટલે ફૂલી જશે આપણી જે ભાખરી છે ને. જો એકદમ ક્રિસ્પી બની ગઈ છે આપણી ભાખરી. આપણે એને લઈ લઈશું. એકદમ બિસ્કિટ જેવી લાગે. આપણે બીજી પણ બનાવી લઈ. બીજીને પણ આપણે ધીમા ધીમા ગેસે ચડવા દઈશું. તો જો મિત્રો, બધી જ ભાખરી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને તમે જોઈ રહ્યા છો કે એકદમ બિસ્કિટ જેવી crispy ભાખરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને ઘી ઉપરથી લગાવી દઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ ભાખરી બને છે. તો મારી ટીપ્સ સાથે જરૂરથી એક વખત બનાવજો. જો આવી રીતે આપણે એકદમ ઘી સરસ લગાવી દેવાનું. જો તમે કે કેટલી આ crispy ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે, તો હું એને સર્વ કરી દઉં છું.
તો જુઓ મિત્રો, આપણી બધી જ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે એને ચા સાથે સર્વ કરી છે. તો મારી ટીપ સાથે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા પડશે એવી આ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો મિત્રો, આપણે બિસ્કિટ જેવી એકદમ crispy bhakhari બનીને તૈયાર થઈ ગઈ છે. તો સવાર સવારના નાસ્તા માટે આવી રીતે એક વખત મારી ટિપ્સ સાથે તમે જરૂરથી ભાખરી બનાવજો, ખૂબ જ મીઠી લાગશે અને નાના બાળકોને પણ ભાવશે. તો તૈયાર છે સવારનો નાસ્તો.